ગુજરાતમાં સાબરકાંઠા અને Aravalli ના રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જી હા, ગુજરાત અને રાજસ્થાનમાં એક્કા ડબલના નામે લોકો લૂંટાયા. છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવીને બીઝેડ ગ્રુપનો સંચાલક ફરાર થયો. બીઝેડ ગ્રુપની તમામ ઓફિસો પર સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે. બીઝેડ ગ્રુપની ઓફિસો પર દરોડા પાડતા રાજ્યભરમાં ખળભળાટ મચી ગયો છે. ફિક્સ ડિપોઝિટ ડબલ કરવાની લાલચમાં રોકાણકારો ફસાયા. છ હજાર કરોડનું ફુલેકું ફેરવી બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ભૂપેન્દ્ર ઝાલાએ રોકાણકારોને પૈસા ડબલ કરવાની લાલચ આપી હતી. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસની સાત જિલ્લાની ઓફિસમાં દરોડા પાડ્યા છે. બીઝેડ ગ્રુપની કંપનીઓ ગુજરાત અને રાજસ્થાનમાં ખોલી હતી. રોકાણકારોને નાણાં પરત કેવી રીતે મળશે એ મોટો સવાલ છે. ગુજરાતમાં પોન્ઝી સ્કીમ ચલાવતો હતો બીઝેડનો સંચાલક ભૂપેન્દ્ર ઝાલા. બે નંબરના રૂપિયાથી કરોડો રૂપિયાની મિલકતો ખરીદી હતી. લોકોની મરણ મૂડી લઈને મહાઠગ ભૂપેન્દ્ર ફરાર થઈ ગયો. ભોળી જનતાને મહાગઠિયાએ છ હજાર કરોડનો ચૂનો લગાવ્યો છે. જી હા, ભૂપેન્દ્ર ઝાલા છ હજાર કરોડનું ફુલેકું ફેરવીને ભૂગર્ભમાં ઉતરી ગયો છે. મોડસ ઓપરેન્ડી આ બીઝેડ ગ્રુપની સરકારી કર્મચારી, જે નિવૃત્ત સરકારી કર્મચારી હોય અને શિક્ષકો, તેમને ખાસ ટાર્ગેટ કરતા હતા. તો છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવીને ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. લોકોએ આજે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્રણ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનું વળતર આપવાની લાલચ આપીને લોકો સાથે છેતરપિંડી આચરી. બીઝેડ ગ્રુપનો સીઈઓ છે ભૂપેન્દ્ર ઝાલા, જેણે આ ફુલેકું ફેરવ્યું છે છ હજાર કરોડનું. લોકોને સારું એવું વળતર આપવાની લાલચ આપીને ફુલેકું ફેરવ્યું. છ હજાર કરોડનું ફુલેકું ફેરવનારો ભૂપેન્દ્ર ઝાલા હાલમાં ભૂગર્ભમાં ઉતરી ગયો છે. કોઈ પત્તો પુરાવો નથી. ગુજરાત અને રાજસ્થાનમાં ઓફિસો શરૂ કરી. ગુજરાતમાં પણ ઓફિસો શરૂ કરી, સાથે રાજસ્થાનમાં પણ, આ બંને રાજ્યોમાં ઓફિસો શરૂ કરીને લોકો સાથે છેતરપિંડી આચરી. ભૂપેન્દ્ર ઝાલાએ અનેક શહેરોમાં ઓફિસ ખોલી હતી. હાલમાં સાત જિલ્લામાં દરોડા પાડવામાં આવ્યા છે. જિલ્લા અને ગામડાઓમાં પણ ઓફિસો શરૂ કરી હતી, એટલે ન માત્ર શહેરોમાં પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઓફિસ શરૂ કરી હતી. હિંમતનગરમાં બીઝેડ પોન્ઝી સ્કીમનો ધંધો શરૂ કર્યો હતો. બેફામ રીતે પોન્ઝી સ્કીમ ચલાવી અને લોકોને ભોગ બનાવ્યા. હિંમતનગર, રણાસણ, ગાંભોઈ, રાયગઢમાં એજન્ટો રોક્યા હતા. એટલે એજન્ટો રોકવામાં આવ્યા હતા, જે એજન્ટો આ દિશામાં કામ કરી રહ્યા હતા. એજન્ટો રોકીને રોકાણકારોને પોન્ઝી સ્કીમ શરૂ કરીને લૂંટ્યા. એજન્ટો રાખવામાં આવ્યા હતા, જેમને પાંચ ટકાથી લઈને પચીસ ટકા કમિશન આપવામાં આવતું હતું. રોકાણકારોને લલચાવીને કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. વધુ વ્યાજ આપવાની લાલચ આપી છ હજાર કરોડ ભેગા કર્યા અને હવે ગાયબ થઈ ગયું છે ભૂપેન્દ્ર ઝાલા. કોઈ જ પત્તો પુરાવો નથી. લોકસભાની ચૂંટણીમાં અપક્ષમાં ફોર્મ ભરીને પાછું ખેંચી લીધું હતું. તો લોકસભા ચૂંટણીમાં પણ ફોર્મ ભર્યું હતું, અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને ફોર્મ પરત ખેંચી લીધું હતું. ઉમેદવારી ફોર્મ સાથે એફિડેવિટમાં સત્તર પોઈન્ટ ચોરાણું લાખની મિલકત દર્શાવી હતી, એટલે મિલકત દર્શાવી હતી સત્તર પોઈન્ટ ચોરાણું લાખની. જો કે છ હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું છે. એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શનના બે બેંક એકાઉન્ટ પણ મળી આવ્યા છે, એટલે બે બેંક એકાઉન્ટ મળી આવ્યા છે જેમાં એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શન થયા છે. તો સીબીઆઈને કેટલાક જે આ સમગ્ર બાબતને લઈને પુરાવાઓ પણ મળી આવ્યા છે, રોકાણકારો સાથે કરેલા એગ્રીમેન્ટ પણ મળી આવ્યા છે. એટલે હાલમાં સીઆઈડી દ્વારા પણ તપાસ ચાલી રહી છે. સાત જિલ્લામાં દરોડા પાડવામાં આવ્યા છે, એપ્લિકેશન ફોર્મ પણ મળી આવ્યા છે. એટલે તપાસ દરમિયાન કેટલાક મહત્વપૂર્ણ જે પુરાવાઓ છે તે હાથ લાગ્યા છે. ફિક્સ ડિપોઝિટના ફોર્મ અને કેશ વાઉચર પણ મળી આવ્યા છે. એટલે કેટલાક એગ્રીમેન્ટ મળી આવ્યા છે, renewal form, advance amount form પણ મળ્યા છે. સીબીઆઈએ જ્યારે આ મામલે તપાસ હાથ ધરી ત્યારે આ કૌભાંડના કેટલાક પુરાવા હાથ લાગ્યા, જેમાંથી રોકાણકારોના ચોપડા અને વિડ્રોઅલ ફોર્મ પણ મળ્યા છે. એટલે તમે વિચાર કરો કે છ હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું અને હવે હાલમાં એ ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તો સાબરકાંઠામાં કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. કૌભાંડી દેશ છોડીને ભાગી ગયો હોવાની ચર્ચા છે. મધ્યપ્રદેશ ગયા બાદ નેપાળ ભાગ્યો હોવાની નજીકના લોકોમાં ચર્ચા ચાલી રહી છે. નેપાળ અથવા તો માલદીવમાં છુપાઈ રહેવાનો પ્લાન બનાવ્યો છે. સૂત્રો પાસેથી હાલ આ વિગતો સામે આવી રહી છે. તો તમે જુઓ, છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવ્યું અને હાલમાં કૌભાંડી દેશ છોડીને ભાગી ગયો હોવાની ચર્ચા છે. જી હા, નેપાળ અને માલદીવમાં છુપાઈ રહેવાનો પ્લાન બનાવ્યો છે. સૂત્રો પાસેથી હાલ આ વિગત સામે આવી છે. મધ્યપ્રદેશ ગયો હતો અને બાદમાં નેપાળ જતો રહ્યો હોવાની પણ ચર્ચા છે.
લોભિયાઓ હોય ત્યાં દુતારા ભૂખા ના મરે, આ આપણા વડીલો એમને એમ તો બિલકુલ નથી કહી ગયા. Aravalli સાબરકાંઠાની અંદર બીઝેડ ગ્રુપનો જે તરખાટ મચાવ્યો છે, જે રોકાણકારોના જે રૂપિયા છે એ રૂપિયા ચાવ કરીને અત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે ફરાર થઈ ગયા છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે મોડાસા ખાતે આવેલ બાયપાસ જે એમની ઓફિસ છે કે જેના શટલ પડેલા છે, તમને જે તાળા દેખાઈ રહ્યા છે. બે દિવસ અગાઉ જ સીઆઈડી ક્રાઇમની જે હતી એ અહીંયા રેડ પડી હતી. ટોટલ છ જેટલી જગ્યાઓ પર એક સામટે જે સીઆઈડી ક્રાઇમની હતી એ રેડ પડી હતી. બહુ લાંબા સમયથી રોકાણકારો રડી રહ્યા હતા, મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને તેઓ કહી રહ્યા હતા કે અમારા પૈસા અમને પાછા નથી મળી રહ્યા. આ વારંવાર આવી ફરિયાદો સામે આવી રહી હતી. સોશિયલ મીડિયા ઉપર આજે સમગ્ર તંત્ર હતું એ ચાલી રહ્યું હતું. ત્યારબાદ આખરે સરકાર અને પોલીસ હરકતમાં આવી અને સીઆઈડી ક્રાઇમે રેડ કરી રેડ કરીને તેમના મળતિયાઓને ઉપાડ્યા. ગઈકાલે સીઆઈડી ક્રાઇમે પ્રેસ કોન્ફરન્સ કરીને બકાયદા બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ગુનો નોંધ્યો છે અને લુકઆઉટ નોટિસ જાહેર કરી છે. લુકઆઉટ નોટિસનો મતલબ એ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા હવે ભારત નહીં છોડી શકે.
પરંતુ છ હજાર કરોડનું ફુલેકું ફેરવીને જે કલાકાર જે ભાગ્યો છે એ રોકાણકારો કોઈ નહીં પરંતુ શિક્ષકો, વેપારીઓ અને બિલ્ડરો છે કે જેમની મોટી મૂડી આ રોકાણની અંદર રોકાઈ રહી હતી. હવે મહત્વનો સવાલ તો એ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જ્યારે પકડાશે ત્યારે પકડાશે, પરંતુ આજે છ હજાર કરોડનું જે ફુલેકું ફેરવાયું છે એ રોકાણકારોને ક્યારે પોતાના પૈસા પરત મળશે તે પણ જોવું રહ્યું. હવે આગળ સરકાર અને પોલીસ કેવી રીતના આ કલાકારને પકડી અને જેલના હવાલે કરે છે તે જોવું રહ્યું. અરવલ્લીના મોડાસાથી મહર્ષ ઉપાધ્યાય, Zee ચોવીસ કલાક.
Aravalli માં એક્કા ડબલના નામે લોકો સાથે ઠગાઈનો કેસ. ભૂપેન્દ્ર ઝાલાના એક કાર્યક્રમનો વીડિયો સામે આવ્યો છે. કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ પણ જોવા મળ્યા. ભૂતકાળમાં યોજાયેલા કાર્યક્રમનો વીડિયો હવે વાયરલ થયો છે. તો ભૂપેન્દ્ર ઝાલા એક તરફ ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને બીજી તરફ હવે તેના એક બાદ એક કારનામા પણ ખુલી રહ્યા છે. એક કાર્યક્રમનો એક વીડિયો પણ સામે આવી રહ્યો છે, જ્યાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ જોવા મળી રહ્યા છે. તો આ વિડીયોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ભૂપેન્દ્ર ઝાલાનો કાર્યક્રમ હતો અને ત્યાં બાયડના ધારાસભ્ય પણ ઉપસ્થિત છે. હવે આ ભૂપેન્દ્ર ઝાલાની મોડસ ઓપરેન્ડીની પણ આપણે વાત કરી લઈએ કે લોકોને કેવી રીતે એણે ટાર્ગેટ કર્યા, ponzi scheme બેફામ રીતે ચલાવી અને લોકોને ત્રણ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનું વળતર આપવાના નામે છેતરપિંડી આચરી. એમાં ખાસ કરીને શિક્ષક અને જે સરકારી કર્મચારી કે જે નિવૃત્ત છે તે લોકોને ટાર્ગેટ કર્યા, સાથે વેપારી અને બિલ્ડરને ટાર્ગેટ કર્યા. એજન્ટો રોક્યા હતા. એજન્ટ મારફતે આ આખે આખું કૌભાંડ આચરવામાં આવ્યું અને એજન્ટને પાંચ ટકાથી લઈને પચીસ ટકા સુધીનું કમિશન પણ આપવામાં આવતું હતું.